Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2200થી 2500 ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રહ્યો હવે ઈ વળતા હો. 44, 44 હાલ. 44 હાલે લખુભાઈ. 44, 44. 2, 4, 6, 18, 22, 24, 26, 28, 30, 41, 50, 55, 60, 60, 70, 71, 72, 72.
4472 રૂપિયા સુપરમાલ.
43, 43 વાલે. 43 મહેતા. 43 હો. 2, 4, 6, 2, 48, 50, 50, 43, 50.
મારા ઘરના?
55, 60, 65, 70, 75, 80, 80, 43, 80, 80. રવિ.
4380 રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
44, 44. 44 હાલે. લખુભાઈ સંગ ક્યાં ગયા? રમેશ કાકા, 44. તું ક્યાં ખરાબ છો? 44, 2, 6, 18, 22, 24, 24, 25, 26, 28, 30, 32, 36, 38, 40, 40, 44, 40, 44, 40. 41, 2, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 81, 80, 80 છૂટો. રમેશ કરો. એ મોટો રમેશ કાકા છે હું.
4480 રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ. જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ જસદણ માર્કેટિંગ યાર્ડમાં.
44, 44, 2, 48, 50, 50, 44, 50.
સુપર. હાલે ભલે લેવું હોય તો.
44, 50. 55, 60, 61, 62, 70, 71, 72, 80, 80, 80, 44, 80. કર ભાઈ, આમાં
કાકડિયા કર ભાઈ.
4480 રૂપિયા સુપરમાલ.
અમારો કોક દી ફોટો પાડ તો બીજા બધા.
હાલે, 43, 50, 50, 43, 50. હા, પાડ્યો. હાલે, બોદર. 43, 50. 50, 50, 43, 50, રમા કાકા. ચાલે તારે 43, 50. 50.
રમેશભાઈ, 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 કેટલા નંબર હું મારો લખુભાઈ?
4350 રૂપિયા જૂનું મુસલીવાળો માલ.
43, 60, 60, 61, પેલા 61, 62, 62, 70, 75, 80, 81, 92, 90, 91, 92, 44, 44, 2 6 18, 22, 40, 45, 48, 50, 50. એમાં હું વાંધો નહીં.
4450 રૂપિયા મીડિયમ સુપર માલ, દાણો સારો.
43, 2 6 18, 22, 40, 45, 48, 50, 50, 50, 43, 50. વિકાસ.
એ આ ખેડૂત ઊભા રે એ ભાઈ આવ્યો. તારા કાકા.
4350 રૂપિયા મીડિયમ માલ.
રમેશ કાકા, એનું એ છે માલો બે.
43, 50, હાલ 50 થયા સામભાઈ, લુકુભાઈ, 50, 50.
હાલો હાલો.
50 થઈ ગયા, વ્યાજ જાય નકર.
બસ બસ, એને આપી દે. ડોળા કાઢે છે. એ મારે હવે ડોળા કાઢે છે, હું ગયો જાઉં.
91, 92, 44, 44.
91, 92, 44 હાલ.
વાહ ગિરીશ વાહ.
4400 રૂપિયા પૂરા જૂનું સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર હાલ 4100 રૂપિયાથી લઈને 4480 રૂપિયા સુધી ચાલી રહ્યા છે બજાર.